સાબરકાંઠા જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તારીખ ઓગણીસ બાર શુક્રવાર રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ દરેક વિધાનસભા મત વિસ્તારના મતદાર મથકો, ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ અને ચૂંટણી અધિકારી શ્રી કચેરીઓએ સામાન્ય નાગરિકોની જાણ માટે ઉપલબ્ધ કરાઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંહ સાંધુની અધ્યક્ષસ્થાને માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી તેમને મુસદ્દા મતદાર યાદી તથા એએસડી મતદારોની યાદી પૂરી પાડવામાં આવી હતી. મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમને ગણતરી તબક્કે ચૌદ ડિસેમ્બરે પૂર્ણ થયો છે. જે મતદારો પાસેથી ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા નથી અથવા જેઓ ગેરહાજર, સ્થળાંતરિત કે મરણ પામેલ છે તેવા કુલ નવ્વાણું હજાર નવસો દસ નામોનો હાલની મુસદ્દા યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. સાબરકાંઠા જિલ્લામાં કુલ અગિયાર લાખ એકસઠ હજાર એકસો અઠ્યાવીસ મતદારોની એસઆઈઆર અંતર્ગત ખરાઈ કરવામાં આવેલ, જે પૈકી મરણ પામેલા તેત્રીસ હજાર એકસો સુડતાલીસ મતદારો ગેરહાજર હોય તેવા અગિયાર હજાર ત્રણસો બાવન મતદારો કાયમ સ્થળાંતર પામેલા હોય તેવા ચુમ્માલીસ હજાર નવસો અઠ્યાસી મતદારો બે જગ્યાએ.
આજ જે એસઆઈઆરના કામગીરી નવેમ્બર માસથી શરૂ થયા હતા, એનો એક પ્રથમ તબક્કો આજે આપને પૂર્ણ થયો છે. એમાં મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી છે. એના માટે આપને આજે બધા પોલિટિકલ પાર્ટી અને મીડિયા સાથે ભેગા થયા છે. એમાં પોલિટિકલ જેટલા આપના માન્ય રાજકીય દળ છે એ બધા સાથે મુસદ્દા મતદાર યાદી શેર કરવામાં આવી છે. એ મુસદ્દા મતદાર યાદીને સાથે સાથે જે લોકોના નામ પણ કમી થઈ ગયા, એએસડી યાદી પણ શેર કરવામાં આવી છે અને હવે જે પ્રક્રિયા આગળની થવાની છે એ બાબતે પણ માહિતગાર કરવામાં આવ્યા છે. મુખ્ય જે કામગીરી છે એ બાબતે અગર જાણ કરું તો અગિયાર લાખ એકસઠ હજાર એકસો અઠ્ઠાવીસ જેટલા મતદારો આપણે પહેલી હતા. હવે એ એસઆઈઆરના ઈએફ ફોર્મ પરત આવ્યા પછી જે મતદાર બચ્યા છે એ દસ લાખ એકસઠ હજાર બસો અઢાર બચ્યા છે. આશરે એક લાખ જેટલા નામો કમી થયા છે. એમાં મુખ્ય કારણ શિફ્ટના છે, જે ચુમ્માળીસ હજાર નવસો અઠ્યાસી છે. એના પછી મૃત્યુના તેત્રીસ હજાર એકસો સુડતાલીસ, એબસેન્ટ એટલે જે મતદારો મળ્યા નહીં અગિયાર હજાર ત્રણસો બાવન, ડુપ્લિકેટ મતદારો નવ હજાર ચારસો આપણને નોંધાયેલા મળેલ અને અગમ્ય કારણોસર એક હજાર તેઈસ જેટલા મતદારો આપણને મળી નહીં શક્યા. તો એટલે નિન્નાણું હજાર નવસો દસ જેટલા ફોર્મો પરત નહીં આવ્યા, એ નામો આજે નીકળી ગયા છે. મગર એ બધા જે છે એ ક્લેમને ઓબ્જેક્શનનો સમયગાળો આજથી શરૂ થાય છે, જે અઢાર જનવરી સુધી રહેશે. તો અઢાર જનવરી સુધી જેના પણ નામ કમી થઈ ગયા છે યા કોઈને મતદારના નામ સમક્ષ વાંધો હોય તો આપણે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર ઈઆરઓના ઓફિસમાં જઈને સુટેબલ ફોર્મ એટલે યોગ્ય ફોર્મ, ફોર્મ છે, ફોર્મ આઠ યા ફોર્મ સાત ભરીને વાંધાઓ રજૂ કરી શકે છે. એના ઉપર ઈઆરઓ એક સ્પીકિંગ ઓર્ડર પાસ કરશે. એ ઓર્ડર પાસ કરતા વખતે એ જે તેર પુરાવો છે એને ધ્યાનમાં લેશે. તેમ છતાં એના ઓર્ડરથી અગર સંતુષ્ટ ના થાય તો જિલ્લા મજિસ્ટ્રેટ એટલે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસરને પણ અપીલ કરી દેવામાં આવી શકે છે. એ બાબતે મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે એને જે ચૂંટણી હવે જે કાર્યક્રમ એસઆઈઆરનો છે એની પહોળી પ્રસિદ્ધિ થાય એ બાબતે ખાસ આપ સબને વિનંતી છે. Thank you.